આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર તાલુકામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની પૂર્ણાહુતિ આસુરામાં ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. બત્રીસ દિવસ સુધી ધરમપુર તાલુકાના ડુંગરાળ અને અંતરિયાળ ગામડામાં અનેક લોકો સરકારની યોજનામાંથી લાભાન્વિત થયા. મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓએ પ્રતિભાવો વર્ણવી લોકોને પણ લાભ લેવા અનુરોધ કર્યો. વલસાડ જિલ્લાના ગામડામાં ભ્રમણ કરી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાની જિલ્લામાં છ તાલુકા પૈકી ધરમપુર તાલુકામાં આજે સોળ ડિસેમ્બરના રોજ પૂર્ણાહુતિ થઈ હતી. પંદરમી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી ધરમપુર તાલુકામાં શરૂ થયેલી આ યાત્રા બત્રીસ દિવસમાં ત્રેસઠ ગામમાં ફરીને લોકોને સરકારની યોજનામાંથી લાભાન્વિત કર્યા હતા, સાથે લોકોને સરકારની યોજનાથી માહિતગાર પણ કર્યા હતા. આજે અંતિમ દિવસે આસુરા ગામમાં આવી પહોંચેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની ઉપસ્થિતિમાં કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા ધરમપુર તાલુકામાં આજે પૂર્ણ થઈ છે. આ યાત્રા દરમિયાન ત્રેસઠ ગામના લોકોએ સરકારની યોજનાનો લાભ લઈ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં આપણા દેશને વિકસિત ભારત બનાવવા સંકલ્પ લીધા છે. ખરેખર આ યોજના તાલુકાના લોકોને આશીર્વાદ સમાન પુરવાર થઈ છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા દ્વારા ગ્રામજનોએ ઘર બેઠા વિવિધ કલ્યાણકારી યોજનાના લાભ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સાઈનાથ હોસ્પિટલના ડોક્ટર હેમંતભાઈ પટેલ, વલસાડ જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ ગણેશભાઈ બિરારી, સંગઠન યુવા મોરચાના મહામંત્રી પ્રભાકર યાદવ, મયંક પટેલ અને તાલુકા સંગઠન મહામંત્રી અક્ષય પટેલ દ્વારા લાભાર્થીઓને સહાય કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગામનું નામ રોશન કરનાર સફળ મહિલા, રમતવીર, વિદ્યાર્થીઓ, લોકલ આર્ટિસ્ટનું સન્માન પણ કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોએ રથના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિડીયો સંદેશ પણ નિહાળ્યો હતો. મેરી કહાની મેરી જુબાની હેઠળ વિવિધ યોજનાના લાભાર્થીઓએ પોતે મળેલા રાજકીય લાભો અંગે અનુભવો વર્ણવી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં શાળાની બાળાઓએ સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ નાગરિકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં સહભાગી થવા તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા માટે ભાગીદારી નોંધાવવા માટે સંકલ્પ લીધા હતા.
હા.
જ્યાં હતો પણ એ લોકો ક્વોલિફાય થયા છે ને એમને શિષ્યવૃત્તિ મળવાની છે. આપણે તાલીઓથી વધાવી લઈશું. પ્રથમ અનિલભાઈ.
એમણે બિલકુલ ચિંતા રાખવાની જરૂર નથી. અને જેમને ડિસીઝ છે એમાં દુખાવો થાય ને ઘણી બધી બાબતો જે તમને ખ્યાલ જ છે, એનાથી બચવા માટે શું કરવાનું છે કે જે મેં પહેલા લગ્નની વાત કરી, તો હવે આપણે જ્યારે પણ આપણા બાળકના લગ્ન કરવાના હોય, અવશ્ય આપણે સિકલસેલનો કાર્ડ કઢાવી લેવાનો. કુંડલી જોતા હોઈએ છીએ લગ્ન પહેલા, તો આપણે સિકલ સેલનો કાર્ડ જોવાનો, જેથી કરીને બંને સામ સામે સિકલ સેલ નહીં હોવું જોઈએ. જો હોય તો એનો મતલબ એ છે કે આપણે આવનારા બાળકોને સિકલ સેલનો રોગ આપવાના છે.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માન્ય શ્રી અરવિંદભાઈ પટેલ સાહેબ, અમારા ભારતીય જનતા પાર્ટીના તાલુકા ભાજપના મહામંત્રી ભાઈ શ્રી અક્ષયભાઈ.